ફાઇનલ દર્શક મિત્રો, આપણે સોમનાથથી નીકળીને અત્યારે bhalka tirth આવી ગયા છીએ. bhalka tirth એ જ જગ્યા છે જ્યાં ભગવાન સ્વર્ગમાં ગયા હતા અને સ્વધામ ગયા હતા આ જગ્યા પરથી. અને જોઈ શકો છો, ભગવાનના આ ધામમાં અત્યારે મંદિર બની ગયું છે. પહેલાં નાનું મંદિર હતું, થોડાક વર્ષ પૂર્વ અહીંયા મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. તો ચાલો હવે જાણી લઈએ આ જગ્યાનો ઇતિહાસ. અને આ જગ્યાએ આવવું હોય તો સોમનાથથી નજીક વેરાવળ સાઈડ આ મંદિર આવ્યું છે અને bhalka tirth તરીકે ઓળખાય છે. તમારા જગ્યા પર આવવું હોય તો સોમનાથથી bhalka tirth ફક્ત ચારથી પાંચ કિલોમીટરના અંતર આવ્યું છે. તમે આસાનીથી આવી શકો છો અને ગૂગલ મેપની જે લિંક છે તે અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના સહારે તમે આ જગ્યાએ આવી શકો. તો દર્શક મિત્રો, ચાલો જાણી લઈએ આ જગ્યાનો ઇતિહાસ. આ પ્રાચીન પવિત્ર તીર્થ વેરાવળથી પ્રભાત જવાના માર્ગ પર પાંચ કિલોમીટરના અંતરે આવ્યું છે. તમે સોમનાથથી પાંચ કિલોમીટરના અંતરે bhalka tirth આવી શકો છો. મદ્યપાનથી ચકચૂર બનેલ યાદવોનો અંદરો અંદર લડવામાં સંહાર થયો, જેનાથી ગમગીન થઈને ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે ડાબો પગ જમણા પગ ઉપર ચડાવીને યોગ સમાધિમાં બેઠા હતા. ત્યારે જરા નામનો પારઘી એ ભૂલથી તેના પર મૃગ સમજીને બાણ માર્યું. પારઘીનું તે બાણ ભગવાન શ્રી કૃષ્ણના ડાબા પગના તળિયામાં લાગ્યું. જ્યારે પારઘી ઝડપથી શિકારને પકડવા નજીક ગયો હતો, તેણે જોયું કે મૃગ નહીં પણ આ એક યાદવ પીતાંબરધારી પરસોત્તમ હતા. તે ગભરાઈને અપરાધની ક્ષમા માંગવા લાગ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને આશ્વાસન આપ્યું, જે કોઈ થયું તે મારી ઈચ્છાથી થયું છે. એવું કહીને પારઘીને ભગવાને માફ કરી દીધો અને પોતાની ક્રાંતિથી વસુંધરા પ્રાપ્ત કરીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. અહીં પારઘીએ ભગવાન શ્રી કૃષ્ણને ભલ એટલે એટલે કે બાણ મારેલું, એટલે આ સ્થાનને bhalka tirth તરીકે ઓળખવામાં આવે છે. સ્કંદ પુરાણમાં પણ આ મંદિરના ઇતિહાસનું વર્ણન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો અત્યારે આ ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણનું જે અવસ્થામાં સ્વધામ ગયા હતા તે રીતે મંદિર બનાવવામાં આવ્યું છે, જેના દર્શન તમે અત્યારે કર્યા.
ભાલકા તીર્થની સામે બોમ્બે ધર્મશાળા છે, જ્યાં તમારે ફક્ત છસો રૂપિયાના ચાર્જમાં રૂમ રાખવી હોય તો રાખી શકો છો. ભાલકા તીર્થના મંદિરની સામેના ભાગમાં જ આ ધર્મશાળા આવી છે. ભાલકા તીર્થમાં સૌપ્રથમ નાનું મંદિર હતું, પણ થોડાક વર્ષ પૂર્વ અહીંયા ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને આ મંદિરની બાજુમાં તમે ભોળાનાથના પણ દર્શન કરી શકો છો. સોમનાથે જે સોમનાથ મહાદેવના દર્શને આવેલ યાત્રી bhalka tirth જરૂર આવે છે અને ભાલકા તીર્થમાં તમે દર્શન કરી શકો છો ભગવાન શ્રી કૃષ્ણના મંદિરના. અને અહીંયા બહાર ઇતિહાસ પણ લખેલો છે, જે તમે ઇતિહાસ વાંચવો હોય તો તમે અહીંયા ઇતિહાસ પણ વાંચી શકો છો. તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાણગંગા. જોઈ શકો છો દરિયાના તટ પર અત્યારે કુલ ચાર શિવલિંગ છે. અત્યારે બે શિવલિંગ પાસે પાસે છે અને બે શિવલિંગ થોડાક અહીંયાથી દૂર છે. દૂર એટલે બહુ દૂર નથી, સામે દેખાઈ રહ્યા છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. તો ભાલકા તીર્થથી ફક્ત દોઢ કિલોમીટરના અંતરે આ બાણગંગા આવ્યું છે. અહીંયા તમે આવી શકો છો દરિયા કિનારે અને દરિયાની મજા અને માણી શકો છો અને પ્લસ અહીંયા આપણે શિવલિંગના પણ દર્શન કરી શકો છો. ભાલકા તીર્થથી ફક્ત દોઢ કિલોમીટરના અંતરે આપણે બાણગંગા આવી શકીએ છીએ. આ જગ્યા ઉપર કુલ ચાર શિવલિંગ સમુદ્ર તટ પર આવેલા છે, જેની પૂજા પારઘી કરીને પોતાના શિકાર તરફ આગળ જતો હતો. તે નિત્ય આ ત્રણ શિવલિંગની પૂજા કરીને પોતાના શિકાર માટે જતો હતો. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ ભાલકા તીર્થમાં પોતાને ધ્યાન અવસ્થામાં બેઠા હતા અને પારઘીએ આ જગ્યા ઉપરથી ભગવાન શ્રી કૃષ્ણને મૃગ સમજીને બાણ માર્યું હતું, એટલે આ જગ્યાને બાણગંગા તરીકે ઓળખવામાં આવે છે. સોમનાથમાં જે પણ યાત્રી આ જગ્યા પર આવે છે તે આ જગ્યાએ જળ અભિષેક અવશ્ય કરતા હોય છે. તો તમે જોઈ શકો છો દરિયાના તટ પર આવા કુલ ચાર શિવલિંગ આવ્યા છે, જેમાં બે શિવલિંગ પાસે પાસે આવ્યા છે. સોમનાથ મહાદેવના દર્શન માટે આવતા યાત્રીઓ bhalka tirth અને બાણગંગા જરૂર દર્શન અર્થે આવતા હોય છે. તમે પણ જ્યારે પણ બાણગંગા જાઓ તો અહીંયા અભિષેક જરૂર કરજો અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરવાનું નહીં ભૂલતા. અને આ બાણગંગામાં તમે મોતી લેવા હોય તો મોતી પણ તમને અહીંયા કાઢીને આપી શકે છે અને અહીંયા મોતીનો દોઢસો રૂપિયા ચાર્જ રહે છે, જેમાં લગભગ ત્રણથી ચાર મોતી આ લોકો આપણને કાઢીને આપે છે. તમારે મોતી લેવા હોય તો લઈ શકો છો. અમે આમાં કોઈ ખાતરી આપતા નથી. તમે જોઈ કાઢવીને તમારી ઈચ્છા હોય તો જ અહીંયા મોતી લો, અમે કોઈ જવાબદારી રાખતા નથી. તો દર્શક મિત્રો, આ છે આ બાણગંગાનું બીજું શિવલિંગ, જેના દર્શન તમે અત્યારે કરી રહ્યા છો. એમ કુલ ચાર શિવલિંગ આ જગ્યા પર આવ્યા છે. તમે પણ જ્યારે પણ bhalka tirth અને સોમનાથના દર્શને આવો તો આ જગ્યાએ જરૂર મુલાકાત લેજો. આજના વિડીયોમાં એટલું જ. જલ્દીથી મળીશું આપણે નવા વ્લોગ સાથે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી અમારું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે. જય હિન્દ, જય ભારત.